હરેશભાઈ, સમગ્ર મુદ્દાને સમજવો છે કે છેલ્લા બે ત્રણ દિવસથી આ મુદ્દો ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. પહેલા તો Visavadar પોલીસ સ્ટેશનની બહાર Gopal Italiaનું વિરોધ પ્રદર્શન થયું હતું, ક્યાંક પોલીસ સાથે શાબ્દિક યુદ્ધ કરવામાં આવ્યું હતું ને એ બાદ અંતે આમ આદમી પાર્ટીના નેતાઓ અને લોકોએ જે અનાજનો જથ્થો હતો એના ઉપર રેડ કરી છે. શું છે સમગ્ર વિગત અને જે મુદ્દો છે એને તમારી પાસેથી સમજવો છે?
મુદ્દો બેન ઘણા સમયથી આ ચાલી રહ્યો છે. Visavadarમાં સરકારી અનાજ જે આવે છે, રાશનમાં જે લોકોને અનાજ મળવું જોઈએ ઘણા સમયથી નથી મળતું.
હમ
તો આની અમે ઘણા સમયથી મુહિમ ચલાવી રહ્યા હતા. બે ત્રણ વખત અમે જથ્થો પકડ્યો પણ છે, પણ ક્યાંક ને ક્યાંક એવું બન્યું કે અમારે અમારું ફરિયાદ સાંભળવામાં ન આવી. પણ છેલ્લા આ ત્રણ મહિનાથી જે ગરીબોનો જે અનાજનો જથ્થો છે એ સગે વગે કરવાનો ખૂબ મોટું કૌભાંડ Visavadarમાં ચાલી રહ્યું હતું.
હમ
આ અમારી ધ્યાને આવ્યું હતું, એટલે અમે ઘણા ગામના લોકોને મળ્યા, લોકો પાસેથી જાણવાની કોશિશ કરી કે ખરેખર શું છે. તો ખરેખર વાત એવી નીકળી કે Visavadarના લોકોને જે રેશનિંગ કાર્ડ ધારકો છે અનાજ મળતું નથી, એમના નામે જે એને અંગૂઠો આપવાનો હોય છે એ દસ રૂપિયા લઈ અને અંગૂઠો લઈ લે છે અને એવું કહેવામાં આવે છે કે તમારું અનાજ બે દિવસમાં આવી જશે.
હમ
પણ આવું કંઈ થતું નહીં, માત્ર ને માત્ર આ અંગૂઠો લઈ અને જતા રહેતા. એટલે આ અનાજનું અમને એવું લાગ્યું કે ખરેખર આ અનાજ ક્યાંય ને ક્યાંય તો સ્ટોર થાય છે અથવા તો માફિયાઓ દ્વારા બારોબર વેચી નાખવામાં આવે છે. તો એની અમે રેકી કરી અને અમે આ કાર્યવાહીમાં લાગ્યા છીએ.
જી
જી બેન.
હરેશભાઈ હરેશભાઈ બીજો પણ એક સવાલ પૂછવા માંગીશ. અત્યાર સુધીમાં કેટલા અનાજના જથ્થા પકડાયા છે ને ખાસ કરીને તમારા દ્વારા સોશિયલ મીડિયામાં અધિકારીઓને પણ ક્યાંક સલામ આપવામાં આવી હતી, તમારા દ્વારા લખવામાં આવ્યું છે કે જે પ્રમાણે સવાલ ઉઠાવવામાં આવ્યા છે એ બાદ Visavadarના જેટલા પણ ગામડાઓ છે દરેક ગામડાઓની અંદર અધિકારીઓએ પણ ધામા નાખ્યા છે. આ દરેક વિષયને પણ સમજવો છે, શું કહેવા માંગો છો?
બેન, એ પણ સાચી વાત છે કે જે અધિકારીઓ આવ્યા એ Visavadarના નથી, યા તો જુનાગઢના છે, યા અમરેલીના છે, યા રાજકોટના છે.
જી
પણ અધિકારીઓ દ્વારા નિષ્પક્ષ એવી તપાસ કરવામાં આવી કે લોકો પણ ખુશ છે.
હમ
અધિકારીઓએ જે સત્ય હતું એ સત્યને બહાર લાવવામાં પૂરેપૂરી મદદ કરી છે. જ્યાં જ્યાં અનાજ પડ્યું હતું અથવા તો લોકોને પૂછ્યું કે ખરેખર આ શું છે, તો લોકોના જે જવાબો મળ્યા એ જવાબો સાંભળીને અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા કે સાવ આવું થોડું હોય, આટલો સો એ સો ટકા ભ્રષ્ટાચાર થયો છે, કોઈને એક કિલો પણ નથી આપવામાં આવ્યું, તમામ અનાજ બારોબાર વેચી દેવામાં આવ્યું છે.
હમ
અને આજે જે માંગનાથ પીપળીમાં રેડ કરી અને જે અનાજ મળી આવ્યું એના કરતા મોટો જથ્થો તો રાત્રે લોકોના કહેવા મુજબ, ગામ લોકોના કહેવા મુજબ બોલેરો ગાડી અને રિક્ષાઓ ભરાય છે. રાત્રે બે વાગ્યાથી લઈ ચાર વાગ્યાના ગાળામાં ત્યાંથી અનાજ ઘણું બધું કાઢી લેવામાં આવ્યું છે.
હમ
આ લોકોનું કહેવું છે, લોકો કહે છે કે આવું અનાજ બન્યું છે.
હમ
એટલે અધિકારીઓ ખૂબ સારો સહકાર આપ્યો છે અને આજે જે અનાજ મળ્યું એ લગભગ લગભગ પચાસ બોરી અનાજ આજે તો હાથમાં આવ્યું છે અને ગઈકાલે પણ આવું જ કંઈક પિસ્તાલીસ થી પચાસ બોરી અનાજ હાથમાં આવ્યું હતું.
હમ
અને હજુ ઘણી જગ્યાએ આજે એક ત્રીજી જગ્યાએ પણ કાંગસિયાળા ગામ છે, ત્યાં અધિકારીઓની ટીમ પહોંચી છે અને ત્યાં પણ ઘણું બધું અનાજ મળશે એવો અમને વિશ્વાસ છે. અને બહાર પણ જે ટેમ્પાઓ અથવા તો પિકઅપ ગાડી બોલેરોમાં જે લઈ ગયા છે એ અનાજ પણ ક્યાંય ને ક્યાંય સગે વગે કરવામાં આવ્યું છે.
હરેશભાઈ, જે પ્રમાણે આ અનાજ સીધું જ જેટલા પણ માફિયાઓ છે, અનાજ માફિયાઓ, એ સીધે સીધું ચાઉ કરી જતા હોય છે, તો આ સમગ્ર વિષયને લઈને તમે કહ્યું એ પ્રમાણે કે ગામ લોકોએ અધિકારીઓને ચોંકાવનારા જવાબો આપ્યા હતા. ગામ લોકોનું શું માનવું છે? કારણ કે રેશન કાર્ડ ધારકો હોય છે એ લોકો અનાજના ભરોસે બેઠા હોય છે કે એ લોકોને ક્યાંક અનાજ મળશે ને એમનું ગુજરાન ચાલશે, પરંતુ ક્યાંક લોકોનું શું કહેવું છે કે આનો પણ સીધે સીધો વહીવટ થઈ જતો હોય છે. પેલા આક્ષેપ મૂકવામાં આવ્યા હતા ને અંતે આક્ષેપો સાચા પડ્યા છે.
જી બેન, ખૂબ સારી વાત કરી. ઘણા પરિવારો એવા છે કે આ સરકારી અનાજ ઉપર જ જીવતા હોય છે, મજૂરી કરતા હોય છે, બિચારાઓને મજૂરી ન મળે એટલે આ અનાજ ઉપર એનું નિર્ભર ચાલતું હોય છે. એવા સમયે લોકોનો પણ ખૂબ આક્રોશ છે કે આટલું બધું જો અનાજ સગે વગે થતું હોય, અને આ એક ગામનું નથી, આવા તો અનેક ગામોમાંથી સગે વગે થયું છે, તો આમાં સરકારી તંત્ર પણ ક્યાંય ને ક્યાંય જવાબદાર હોય જ છે.
જી.
સરકારી તંત્ર પાસેથી જે જવાબ મળ્યો છે બેન, તો પુરવઠા અધિકારીએ એવું કીધું કે ભાઈ મને ખબર નથી કે કેટલો જથ્થો ગયો છે.
હમ
આવું તો ન બને બેન કે તમારા ઘરમાંથી કોઈ કોઈ વસ્તુ લઈ જાય અને તમને ખબર ન હોય તો સીધો મતલબ છે કે ચોરી થઈ. પણ અધિકારીના અંગૂઠા વગર ક્યારે પણ પુરવઠો બહાર નીકળતો નથી, એટલે અધિકારી પણ ક્યાંક ખોટું બોલે છે.
હમ
આ પુરવઠો ચોરાઈ ગયો, ફાઇનલ વાત થઈ ગઈ, અધિકારીને ઓન ડેટા ખબર પડી ગઈ કે આટલો પુરવઠો ગયો છે, તો એ પુરવઠો ગામ સુધી નથી પહોંચ્યો, તો રસ્તામાં ચોરી થઈ, આ ફાઇનલ વાત છે. પણ એમ છતાં પણ મામલતદાર શ્રી, પુરવઠા અધિકારી, પોલીસ તંત્રએ આંખ આડા કાન કરી અને આ અમારો મુદ્દો નથી, અમારો નથી એમ કરીને ટલ્લે ચડાવ્યું. પછી અંતે જનતા જાગી અને આ જે કાંઈ ભ્રષ્ટાચારીઓ હતા એની માહિતી પૂરી પાડી અને આપણે આજે અનાજનો જથ્થો પકડી પાડ્યો. એટલે હવે તંત્રની આંખ ખુલશે એવી આશા છે.
હરેશભાઈ, થોડા સમય અગાઉ આપણને સૌને ખબર છે કે Gopal Italia police station પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવાની ના પાડી હતી ને એ બહાર બહાર ખૂબ જ મોટા પ્રમાણમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોલીસ અને Gopal Italia વચ્ચે ક્યાંક શાબ્દિક યુદ્ધ પણ થયું હતું. એ દિવસે શું થયું હતું એની પણ સમગ્ર માહિતી તમારી પાસેથી સમજવી છે કે આ સમગ્ર જે વિવાદ સામે આવ્યો, સમગ્ર ઘટના સામે આવી, એની શરૂઆત એ દિવસથી થઈ હતી કે Gopal Italia આક્ષેપ કર્યા, એ પોલીસ સ્ટેશન પહોંચ્યા ને એ બાદ સમગ્ર ઘટના સામે આવી હતી.
જી બેન.
એ દિવસે શું થયું હતું ને આ વિગતો ક્યાંથી બહાર આવી હતી એને થોડુંક તમારી પાસેથી વિસ્તારપૂર્વક સમજવું છે.
તમામ વિગતો તો જનતાએ જ આપી હતી. આ તો જનતાનો જે આદેશ હતો, જનતાએ જે અમને જાણ આપી હતી, એટલે આ જનતા પાસેથી જ વિગતો આપી હતી.
જી
પણ Gopal Italia અમારા ધારાસભ્યશ્રી જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે મુદ્દો કંઈક જુદો હતો.
જી હમ
મુદ્દો એવો હતો કે જે અનાજ માફિયાઓ છે, દુકાનદાર એટલે કે જે આ રેશનિંગ કાર્ડની દુકાન જે નામનું લાયસન્સ છે, એમને દબાવીને છેલ્લા અઢી વર્ષથી આ લોકો અનાજ વેચતા હતા.
હમ હમ
એટલે એ જે દાદા છે એ દાદા રડવા માંડ્યા કે ભાઈ મને દબાવે છે, ધાક ધમકી આપે છે, મને મારી નાખવાની ધમકી પણ આપે છે, એ તમારે કંઈ બોલવાનું નથી, ખાલી જોયા જ કરવાનું છે.
હમ
એ ગોપાલભાઈને ધ્યાને આવ્યું હતું કે આવું તો ન ચાલે, એટલે ગોપાલભાઈ દાદાને લઈ અને ફરિયાદ લખાવવા માટે ગયા હતા કે આ દાદા દુકાન ધારક છે ને આને કોઈ ધમકીઓ આપે છે, આને મારી નાખવાની ધમકી આપી અને અનાજ બારોબાર વેચી નાખે છે.
હમ
આવું દાદાની ફરિયાદ લઈ અને ગોપાલભાઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા.
જી
પોલીસે ડાયવર્ટ કરવાની કોશિશ કરી. જી બેન,
જી હરીશભાઈ, એટલે જે પ્રમાણે તમે કહ્યું એ પ્રમાણે કે પોલીસે ક્યાંક મુદ્દો ડાયવર્ટ કરવાની કોશિશ કરી હતી, એ વિષયને મારે હજી વિગતે સમજવો છે. કઈ રીતે પોલીસે મુદ્દોને ડાયવર્ટ કર્યો હતો? હરીશભાઈ, મારો અવાજ આવી હરીશભાઈ, મારો અવાજ આવી રહ્યો છે?
નેટવર્ક ઇસ્યુ. જી બેન, જી બેન, હા જી બેન.
હરેશભાઈ, તમે હા, તમે છેલ્લે કહ્યું એ પ્રમાણે કે પોલીસે ક્યાંક મુદ્દો છે એને ડાયવર્ટ કરવાની કોશિશ કરી હતી. તમને કેમ એવું લાગી રહ્યું છે કે પોલીસે મુદ્દો ડાયવર્ટ કર્યો હતો? એની પાછળના કારણો શું છે એ પણ સમજવા છે.
આમાં ક્યાંય ને ક્યાંય અધિકારીઓની ભાગ બટાય છે. આ તો અમે ઘણો સમયથી જોઈએ છે અને જ્યારે પણ આ ખુલશે ત્યારે ખ્યાલ આવી જ જશે કે કોણ કોણ અધિકારીઓની ભાગ બટાય છે. જે અમે વાત મેં કરી કે દાદાની આપણે ફરિયાદ લખાવા કે એફઆઈઆર લખાવા પહોંચ્યા હતા, એ અરજી આજે પણ પોલીસ સ્ટેશનમાં પડી છે.
જી હમ
પીઆઈ રોહિત, પીએસઆઈ રોહિત સાહેબે અરજી લખી છે અને આજે પણ એ જ અરજી ત્યાં પડી છે કે ભાઈ મુદ્દો કયા મુદ્દે Gopal Italia પહોંચ્યા હતા.
હમ હમ
અનાજનું જે કાંઈ છે એ માની લઈએ કે ચાલો એ પુરવઠા અધિકારીનું છે, પણ અમે અનાજ ચોરી થયું એ તો પછીની વાત છે, પણ પહેલા તો આ દાદાને જે ધાક ધમકી આપી હતી, દાદાને જે મારી નાખવાની વાતો કરતા હતા માફિયાઓ, એના વિશે દાદા ફરિયાદ લખાવવા માટે પહોંચ્યા હતા, નહીં કે અનાજની ફરિયાદ લખાવવા માટે.
જી, પણ હરેશભાઈ, સવાલ મારો બીજો એક એ પણ છે કે હવે ધારાસભ્ય Gopal Italia આયા એટલે આ બધા સવાલો બહાર આયા, પણ આની પહેલા પણ આવું કંઈક ને કંઈક અનાજ ચોરી થતી જ હશે. તમે કહ્યું એ પ્રમાણે કે આની પહેલાથી ઘણા બધા એવા વિસાવદરના પ્રશ્નો છે, તો અત્યાર સુધી કેમ કોઈએ આ ઉપાડ્યું નહીં, આવા સવાલો કોઈએ તંત્રને પૂછ્યા નહીં?
ના બેન, એ એ તમારી વાતથી હું સહેમત નથી. અમે છેલ્લા ઘણા સમયથી ચાર વર્ષથી સવાલ કરતા આવીએ છીએ. અમે ઘણા ધરણાઓ કર્યા, રસ્તા રોકો આંદોલનો કર્યા, ઘણું બધું કર્યું, અનાજના ટેમ્પાઓ પકડ્યા, પણ ક્યાંક ને ક્યાંક આમાં તંત્ર કોઈથી દબાયેલું હતું, જેથી અમારી ક્યારેય ફરિયાદ લેવામાં ન આવી.
હમ
ઉલટાની અમારી ઉપર ફરિયાદ કરવામાં આવી, ઉલટાના અમને પકડી પકડીને જેલમાં પૂરી દેવામાં આવ્યા.
જી
પણ હવે અમારી ઉપર પણ ધારાસભ્ય છે, અમને પણ થોડોક આમ આમ ગર્વ છે કે અમારા ધારાસભ્ય અમારી સાથે છે અને આવા જે કોઈ પાપીઓ છે, જે કોઈ ભ્રષ્ટાચારીઓ છે, એને અમે તાકાતથી ખુલ્લા પાડશું.
હમ હરેશભાઈ, હવે આગામી સમયમાં શું કરવામાં આવશે? આવા તો ઘણા બધા જથ્થાઓ હશે, હું માનું છું ત્યાં સુધી વિસાવદરમાં ઘણી બધી જગ્યાએ આવી રીતે અનાજ છુપાવ્યું હશે. આગામી સમયમાં તમારા લોકો દ્વારા શું કરવામાં આવશે?
બેન, જ્યાં જ્યાં લોકોની સાથે અન્યાય થતો હશે, જ્યાં જ્યાં આવા કૌભાંડીઓ હશે, ત્યાં હંમેશા અમે ઊભા રહેશું. હંમેશાને માટે આવા કૌભાંડો અમે જનતાની સામે મૂકશું અને આવા કૌભાંડિયાઓને અમે જેલ ભેગા કરવાની અથવા તો પોલીસને આ આ જે એફઆઈઆર લઈ લે અને પોલીસ કાર્યવાહી કરે એવી કોઈ કોશિશ અમે કરવાના છીએ.
જી હરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
જે પ્રમાણે હરેશભાઈ સાથે આજે જે બીજા લોકો હતા એ લોકો દ્વારા વિસાવદરની જે લાઈવ રેડ કરવામાં આવી હતી, અનાજનો જથ્થો પકડવામાં આવ્યો હતો, એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
ઓય નૈનભાઈ, નો હોય તો પછી માથાકૂટ કરો માં. પણ
એટલે બાયણામ કાંઈ નથી, પણ આપણે લીગલ તાળું તોડવું પડે ને. એ બેન એક હથોડી લઈ લ્યો ને, હથોડી કે કોઈ લઈ લ્યો.
એ દિલભાઈ હથોડી લેતો હોય કા કોઈ લેતો હોય?
હથોડી કોઈ લેતો.
બાર બાર બોલ આવે વીડિયો આપવાનો છે બધા લોકો.
ચાલુ છે, ચાલુ છે.
હે, આ બધા પુરવઠાના અધિકારીઓ છે. ડેપ્યુટી કલેક્ટર લખેલું ગાડીમાં જો,
એમ નહીં, એની પાસે ચાવી ન લઈ લાવે, બહાર તોડવું છે.
પણ એ ભાગી ગયા બધાય.
ભાગીને ક્યાં વ્યા જાય?
ભાગી એટલે સાહેબ આવ્યા, ક્યાં વયા થાય?
આમાં હું રહેવા દીધું છે? આમાં તમે બહાર ખોલો હશે તો ભરીને વયા ગયા.
ચાલુ કરી દેવાનો, ચાલુ કરી દેવાનો.
ચાલુ છે. ગયું લેવા કોઈ નહીં. આ ઓલા ભાઈ ગયા ને કઈ એને આપણે અડતા નહીં હો કોઈ અધિકારી સિવાય. આમાં પછી ફિંગર આવશે, તમારે ટકા થાય.
સારી ખુરશીઓ. બે ચાર ખુરશી જો અધિકારી છે, બધું લક્ષ્ય.
એ બા
લેતો દીકરા લેતો, ધર્મના કામમાં ઢીલ ન હોય.
બાપા તમે તો બેહો.
હે
હા બે હા હા
તમે બેહો બાપા શાંતિથી. આપો સાહેબને આમ
બાપાને વિચારાને
આમના ભાઈ આવો.
બે જશો ને તમ તારે. મને કાલ ઓલાએ કીધું કે ધગા
કોઈ જો કોઈ
ભૂલી ગયા ઉંમર હું ભૂલી ગયા, હવે માફ કરજો.
બોલા કોઈ લેતો હોય ને આપણે ઘરે પડી છે.
તમે મારું બહુ રાખ્યું છે વિસાવદર.
કોઈ લેવા ગયા
હા હા,
કોઈ લેવા ગયા.
તો હરખો લાગ આવી જાય.
ગયો ગયો એક મોકલો.
મોહન બાપા અહીંયા ખુરશી નાખજો બાપાને, લ્યો તાવ અહીંયા આવી જાવ તાવ.
આ ચોર પકડી લીધો. ચોર છે ને મોટા મોટા માથા થઈ ગયા ચોર.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી જઈ ને
હા એ હાચું.
એની હાજરીમાં જ આપણે ખોલવી છે.
બાપા જોજો,
દરેક બાર
આ મૂકી પડતું ના ભડવા આવવું
ચિંતા કરો માં,
બધું
ચિંતા ન કરાય. તમે શું ખોટું કર્યું બાપા?
બાપા છે ને, બાપા સાહેબ નિખાલસ જ છે.
નિખાલસ
પણ આ જે
એ તો કે છે લ્યો.
નિખાલસ
કદા કરવા વાળો ઓલો ભાઈ પોતે, બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
હમ ઓલો ગયો છે આપણે સગો.
હા હા ગયો કોઈ.
આવે આવે કોઈ લેવા એ આવે. હા, આયલો આવે.
હવે રાખશે સાહેબ. આવ્યો તો ખરો જુવાન, બીજે અથોડીએ લેતો આવ્યો એમ ખાલી
લાખ કરો, હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો, લાખ કરો. હાલો
દરવાજો હું નીકળી જાય.
કોઈ સિવાય થોડું તૂટે.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી ક્યાં ગઈ?
બત્તી બત્તી લઈ લો.
તમે કાકા
ઓલી ઓલી ગાડી દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
બત્તી બત્તી.
હા જગલભાઈ, કોરો કાગળ લઈ લ્યો ને પેલા.
હાલો, છોકરા બહાર, છોકરા બહાર, અંદર નહીં.
તમે બાપાને જાજે પેલા, તમે હમણાં ઉતારી.
છોકરાઓને બહાર રહેવાય.
તમારું કઈ કામ નથી, તમારું કઈ કામ નથી.
તમારું કઈ કામ નથી, તમારા બાપાને જવા
ત્રણ ચાર પાંચ છ ને સાત.
ખાલી અડધું બાથું ભાવનું પડ્યું.
આ ઘઉં. આ ઘઉં. આ ઘઉં છે ને, ઓછું હોય ને ઘઉં થોડાક હોય ને ચોખા બધા ન થાય.
હલો હેલો.
જીગર કાઢીને પૈસા લેવાના હોય એને
અરે આ કણ ઓલો કે મામલતદાર સાહેબ બધું હું અહીં કણ ઊભો રહી.
જીગર કાઢે.
મામલતદાર સાહેબ નું આવ્યા ત્યારે ઊભો રહી ગયો કોર્ટે.
ઓગણત્રીસ
હાલો એટલે
પાંત્રીસ
હાલવા જો, પાછળ હાલવા જો.
અહીંયા છે સાહેબ હજી આ. બાપા આમના બી આવો ચાલો.
ઘઉં ચાર કપડા બીજા ઘઉંના. આ ચોખા
છે ઓલો
કાંટો કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
આ તો નથી.
કાંટો લઈને આવે છે, અહીં નથી.
આ ઘઉં છે, આ ઘઉં
ઘઉં છે ને
આ ચોખા ના ઘઉં. સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
ઉતરી બે મિનિટો પેલા ખાલી માલ આપણે ગણી જોઈ લે
અંદાજે મણ હવા જેટલા હશે.
તો અંદાજે વીસ પચીસ કિલો લાગે,
હા, એટલા
પચીસ કિલો
બરોબર? અડધા જેવો હે એટલે અંદાજે લખો પચીસ કિલો અંદાજે લખજો.
અડધો કટો, અડધો કટો છે, અડધો કટો લખજો.
એમાં પેલા આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય અંદાજે પચીસ કિલો ચોખા.
પચીસ કિલો ઘઉં છે.
આ અડધો કટો છે એટલે
એ એટલા એ એટલા જ હશે અંદાજે.
વીસ પચીસ કિલો ગણાય એમ. હમ બે પચીસ પચીસ કિલો અંદાજે.
ઈ એની નથી.
ચાલો, એ મૂકી દો.
કપડા છે ભાઈ, હાલો
ભલે ને યાર, આપણે જોવાઈ ગયું ને શું
હા હા,
કપડા છે.
હવે જે બસ.
ઈ એનું નથી.
હા, એ તો આ મકાન માલિક.
કાટું બેન
માલ હવે બાપા બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ નથી ને?
દુકાનમાં જ અમારો માલ હોય ગામમાં
દુકાનમાં આજ માલ ને
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી ને
નહીં, બીજે ક્યાંય નહીં.
માંગનાથ
ભાડું
નહીં, ક્યાંય નહીં.
પીપળીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો
ગોડાઉન કે
બસ.
એટલો જ, બરોબર.
સરપંચ અહીંથી, હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
ત્રણ થી ચાર દિવસ પેલા બાજુ વાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે બે વાગે રિક્ષા આવી, બે અઢી વાગે
બોલેરો બોલેરો ભરતા હતા ભાઈ બે દી બે ચાર દી પેલા, બરાબર.
બોલેરો ભરતા હતા
હા, એ અંધારું થયે ડીઆઈજી પછી આવ્યા હતા.
એ બોલેરો કરતા હતા અને એક રિક્ષા રાતે ચાર ત્રણ વાગે આવી અને ચાર વાગે ભરીને વહી ગઈ.
રાત્રે ચાર ત્રણ વાગે આવી.
રાત્રે ત્રણ વાગે આવી હતી. એના બાજુ વાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર.
હા,
લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા હતા, લઈ આવજે, કાંઈ વાંધો નહીં.
લેપટોપ આજ બોલો નતા આવ્યો કઈ.
એ શોખ તો આપણે કાઢીએ હવે.
એને કાલે તમારે તમને કાલે એને કીધું હું નહીં આવું એમ, કાલે એને કીધું ને ઓલા.
હા, ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી લીધો. હે, કાંઈ વાંધો નહીં.
ઓલો આપણે ઓપરેટર
ચાર્જર અહીંયા જ પડીએ ને.
હાલો, ઓલો ઓલો ભગત, ઓલો દીકરા લાવો ને બેન, આપી દે.
ખુરશીઓ લઈ લેતો ભાઈ ઓલી.
આ કોણ?
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.